નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે bank એકાઉન્ટ હોય અને જો એની અંદર સેવિંગ એકાઉન્ટ હોય તો એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેના માટે કોઈપણ પ્રકારની ઇન્કમ ટેક્સમાંથી નોટિસ આપણી ઉપર ના આવી જાય. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જો તમારું bank એકાઉન્ટ છે અને સેવિંગ એકાઉન્ટ છે તો તેની અંદર દર્શક મિત્રો, તમે વધુમાં વધુ 10 લાખ રૂપિયા સુધી તમે સેવિંગ કરી શકો છો. 10 લાખથી ઉપર જો તમારા પૈસા થાય છે તો તમારી ઉપર incomtax વિભાગનો જે તે legal નોટિસ આવી શકે છે. દર્શક મિત્રો, જો તમે સેવિંગ એકાઉન્ટ ધરાવો છો તો એની અંદર fdમાં પણ તમે 10 લાખથી ઉપર નથી કરી શકતા, 10 લાખ સુધીની fd કરાવી શકો છો. અને દર્શક મિત્રો, જો કોઈપણ ક્રેડિટ કાર્ડના તમે કેશની અંદર 1 લાખ રૂપિયા સુધીની તમે ડિપોઝિટ કરી છે કોઈપણ ક્રેડિટ કાર્ડની, તો તેવા સંજોગો દરમિયાન પણ દર્શક મિત્રો, incomtax વિભાગમાંથી તમારી પર નોટિસ આવી શકે છે. અને દર્શક મિત્રો, એક દિવસની અંદર તમે 50,000 રૂપિયા સુધીનું જ જે પણ તમારા પૈસા છે ડિપોઝિટ કરી શકો છો. આમ તો દર્શક મિત્રો, 50,000 પૂરા પણ ન કરવા જોઈએ, કારણ કે એ 50,000નો આંકડો જ્યારે તમારો પાર થાય છે ત્યારે દર્શક મિત્રો, એ ઇન્કમ ટેક્સને ત્યાં આગળ જાણ થાય છે. તો દર્શક મિત્રો, તમે એક દિવસની અંદર બેંકની અંદર પણ 49,500 રૂપિયા સુધી તમે ડિપોઝિટ કરી શકો છો. તેનાથી વધુ ન કરવી જોઈએ, નહીંતર ઇન્કમ ટેક્સની નોટિસ આવી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત. નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે bank એકાઉન્ટ હોય અને જો એની અંદર સેવિંગ એકાઉન્ટ હોય તો એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેના માટે કોઈપણ પ્રકારની ઇન્કમ ટેક્સમાંથી નોટિસ આપણી ઉપર ના આવી જાય. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જો તમારું bank એકાઉન્ટ છે અને સેવિંગ એકાઉન્ટ છે તો તેની અંદર દર્શક મિત્રો, તમે વધુમાં વધુ 10 લાખ રૂપિયા સુધી તમે સેવિંગ કરી શકો છો. 10 લાખથી ઉપર જો તમારા પૈસા થાય છે તો તમારી ઉપર incomtax વિભાગનો જે તે legal નોટિસ આવી શકે છે. દર્શક મિત્રો, જો તમે સેવિંગ એકાઉન્ટ ધરાવો છો તો એની અંદર fdમાં પણ તમે 10 લાખથી ઉપર નથી કરી શકતા, 10 લાખ સુધીની fd કરાવી શકો છો. અને દર્શક મિત્રો, જો કોઈપણ ક્રેડિટ કાર્ડના તમે કેશની અંદર 1 લાખ રૂપિયા સુધીની તમે ડિપોઝિટ કરી છે કોઈપણ ક્રેડિટ કાર્ડની, તો તેવા સંજોગો દરમિયાન પણ દર્શક મિત્રો, incomtax વિભાગમાંથી તમારી પર નોટિસ આવી શકે છે. અને દર્શક મિત્રો, એક દિવસની અંદર તમે 50,000 રૂપિયા સુધીનું જ જે પણ તમારા પૈસા છે ડિપોઝિટ કરી શકો છો. આમ તો દર્શક મિત્રો, 50,000 પૂરા પણ ન કરવા જોઈએ, કારણ કે એ 50,000નો આંકડો જ્યારે તમારો પાર થાય છે ત્યારે દર્શક મિત્રો, એ ઇન્કમ ટેક્સને ત્યાં આગળ જાણ થાય છે. તો દર્શક મિત્રો, તમે એક દિવસની અંદર બેંકની અંદર પણ 49,500 રૂપિયા સુધી તમે ડિપોઝિટ કરી શકો છો. તેનાથી વધુ ન કરવી જોઈએ, નહીંતર ઇન્કમ ટેક્સની નોટિસ આવી શકે છે.